તો નમસ્કાર મિત્રો, ગમન સાંથલ પરિવાર તમારું હાર્દિક સ્વાગત કરે છે. તો મિત્રો, એક તાજેતરમાં જોરદાર ન્યૂઝ આવી રહ્યા છે કે વિજય સુવાળાના ભાઈ એવા યુવરાજ સુવાળાએ કરી લીધા છે લગ્ન અને આ સોશિયલ મીડિયા પર આ ફોટાઓ ખૂબ જ વાયરલ થઈ રહ્યા છે. તો મિત્રો, તમને હું પાછળ એક વિડીયોમાં બતાવીશ કે વિજય સુવાળાના ભાઈ એવા યુવરાજ સુવાળા કોની સાથે લગ્ન કર્યા. તો હા મિત્રો, આ છે ભૂમિ પંચાલ, જે સારા એવા એક્ટ્રેસ છે અને ઘણા બધા શૂટિંગમાં તેમની સાથે વર્ક કર્યું છે. તો મિત્રો, આ ભૂમિ પંચાલ શૂટિંગ દરમિયાન તેમણે યુવરાજ સુવાળા સાથે બસ લવ થઈ ગયો હતો અને તેઓએ લગ્ન કરવાનું નક્કી કરી દીધું હતું. અને હા મિત્રો, આ લગ્ન કર્યા એ વિજય સુવાળાને ખબર નથી. તો મિત્રો, વિજય સુવાળાએ એવું પણ એક વિડીયોમાં કહ્યું છે કે મને કશું જ ખબર નથી કે આ લોકોએ લગ્ન ક્યારે કર્યા. તો મિત્રો તો મિત્રો તમને આ વિડીયો જો આપણો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરવાનું ભૂલતા નહીં અને શેર કરવાનું ભૂલતા નહીં અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય શ્રી રામ મિત્રો.